નમસ્કાર ખેડૂત મિત્રો, રમણીકભાઈ વામજાની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તો આપણી સમક્ષ રમણીકભાઈ વામજા હાજર છે. તો આજ ખાસ કરીને જે આગલી માહિતી જે આપી હતી ખેડૂત મિત્રને, વરસાદની માહિતી તથા ભાવની માહિતી આપી હતી. હવે જોઈએ મિત્રો કે આગામી દિવસોની અંદર કે માર્ચ મહિનાની અંદર કે જે માવઠાની વાત કરેલી હતી, મા મહિનાના માવઠાની, એના વિશે પણ માહિતી આપશે. જે મહાશિવરાત્રિ પર્વ કાલે છે મિત્રો, એ બધાને શુભકામના. અને બીજું રમણીકભાઈ વામજા એ પણ કહેશે કે કઈ કઈ વસ્તુ સાચવવી જોઈએ. તો રમણીકભાઈ વામજાને જ આપણે જણાવીએ કે આપને પૂરી માહિતી આપે.
નમસ્કાર ખેડૂત મિત્રો, દ્વારકાની દયાથી અને સોમનાથ મહાદેવ દયાથી, મા ઉમિયા માતાની દયાથી આજે વરસાદની આગાહી, માવઠાની આગાહી અને ભાવતાલની આગાહી જે હું આપું છું ઈશ્વરની ઈચ્છા મુજબ આપું છું. અત્યારે ઉત્તાસણીનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે ચોવીસ તારીખ ઉત્તાસણી છે, ત્યારે વરસાદ બે રાઉન્ડ વરસાદ આવશે અને વાદળિયું હવામાન રહેશે. જો ઉત્તાસણી ઉપર પહેલાં વરસાદ થાય એટલે વરસ સારું જાય, સારું થશે અને મહા મહિનાનું માવઠું થાય એટલે પણ વરસાદ સારું જાય. અને ભાવતાલની અંદર ખેડૂત માટે મેં અગાઉ પણ કહ્યું કે બારસો તેરસો રૂપિયા કપાસના ભાવ હતા, ત્યારે હજી કપાસ સાચવજો અને કપાસના ભાવ સારા રહેશે. લાલ વસ્તુ જે ચણા અને ઘઉંની બજાર પણ સારી રહે તેવું મારું અનુમાન છે અને વરસ સારું જાય. અને હજી તમને હું તારીખ એકવીસ ત્રણે બે હજાર ચોવીસના હું રોજ વરસાદની આગાહી આપીશ.
તો ખેડૂત મિત્રો, ખાસ કરીને રમણીકભાઈ વામજાએ જણાવ્યું કે વરસ સારું જાય, કપાસના ભાવ બારસોથી પંદરસો સુધીના છે. તો રમણીકભાઈને એ પણ જણાવીએ કે ખેડૂતનો પ્રશ્ન એ પણ છે કે જીરુની બજાર કેવી રહેશે, ચાલશે કે નહીં ચાલે, સોયાબીન છે એ બજાર ચાલશે કે નહીં ચાલે, તો એ પણ પ્રશ્ન ખેડૂત મિત્રોનો છે. તો આપણે થોડી ઘણી બેઝિક માહિતી આપો, કારણ કે તમે વર્ષા વિજ્ઞાન મંડળના સભ્ય તરીકે પણ કામ કરો છો, એટલા માટે ખેડૂત મિત્રો આપને આ પ્રશ્ન વારંવાર પૂછે છે.
જીરું અને સોયાબીનની વાત મને એક ગમતી નથી, કારણ કે એક આંતરરાષ્ટ્રીય વેપાર છે. એની અંદર આ એક જે બીજી વરસાદની આગાહી હું ખગોળ વિદ્યાના ભડલી વાક્ય પર આપું છું, કારણ જીરું એક જવનજાત વસ્તુ છે, એક્સપોર્ટ પર આધાર હોય છે, એટલે એને ભાવતાલ હું કહી શકતો નથી સોયાબીનના બે. અને અને બીજા વસ્તુ જે કપાસની અંદર મેં ઘણા વર્ષોથી એમાં રચ્યો પચેલો હોવાથી હું ભાવતાલ આ આપી શકું છું અને આ એક મારો અનુભવ છે અને હું ખેડૂત માટે હું આપું છું અને કોઈ પણ જાતની અપેક્ષા વગર થવું ન થવું ઈશ્વરની ઈચ્છાની વાત છે. કપાસની ગાંસડી જ્યાં ત્રેપન ચોપન હતા ત્યારે મેં કહ્યું હમણાં કપાસની ગાંસડીના ભાવ સાઠ હજાર થયા, એ થઈને થઈ ગયા એવું મારું અનુમાન છે.
તો ખેડૂત મિત્રો, ખાસ કરીને રમણીકભાઈ વામજાએ જણાવ્યું, ખેડૂત મિત્રો તમારો પ્રશ્ન હતો સોયાબીન અને જીરુનો, તો રમણીકભાઈ વામજાએ જણાવી દીધું, કારણ કે રમણીકભાઈ વામજા વર્ષા વિજ્ઞાન મંડળના પણ સભ્ય છે અને કોમોડિટી વર્લ્ડના પણ સભ્ય તરીકે કામ કરે છે, એટલા માટે આપણે એને પ્રશ્ન પૂછીએ. પણ હવે જોઈએ મિત્રો કે આગળ ભાવ કેવા રહેશે. અને બીજી વસ્તુ કે રમણીકભાઈ વામજા એ પણ આપને માહિતી થોડી ઘણી ખેડૂતને આપશે કે ખેડૂતના પ્રશ્ન હતા કે આ કઈ રીતે શીખવું, કે ભાઈ આગાહી કરવી તો કઈ રીતે શીખવું, તો થોડાક એકાદ પોઈન્ટ ખેડૂત મિત્રોને તમે આપો તો ખેડૂત મિત્રો પણ જાણી શકે.
ખેડૂત મિત્રો, વરસાદની આગાહી હું તમને ઉતાસણીનો પવન કઈ દિશામાં જાય તેના નકશા સહિત હું તમને દસ દિવસની અંદર આખો નકશો આપીશ અને તે પર ઘણો આધાર હોય છે. જે કઈ દિશામાં પવન હોય, ક્યારે ઉતાસણી પ્રગટે, એનું પણ માહિતી તમને નકશા પોતે હું તમને દસ દિવસ પછી હું આપીશ.
તો ખેડૂત મિત્રો, ખાસ કરીને રમણીકભાઈ વામજાએ જણાવ્યું કે ઉતાસણી ઉપર આપને એક ભેટ આપવાના છે. તો મિત્રો, આપણે આ ચેનલને લાઇક કરીએ, સબસ્ક્રાઈબ કરીએ અને શેર કરીએ, બધા ખેડૂત મિત્રો સુધી આપણો વિડીયો પહોંચી રહીએ એ માટેના પૂરા પ્રયત્નો કરીએ. અને ખાસ કરીને આપણે જે આગાહી જે રમણીકભાઈ વામજા આપે છે એ નિઃશુલ્ક ત્રીસ વર્ષથી આપે છે મિત્રો. તો આપણે એને પણ આપણે રમણીકભાઈને પણ જણાવીએ કે એની આ સેવા જે તમે ખેડૂતોની કરો છો મિત્રો, અને ખેડૂત મિત્રો આપને સાથ આપે છે, બરોબર છે, એ પણ એક મહત્ત્વની વાત છે મિત્રો. તો જય શ્રી કૃષ્ણ.